ફિલ્મમાં પૂજા જોશીની એન્ટ્રી આવે છે એટલે તરત એક સવાલ પૂછે છે કે દુનિયામાં સૌથી મોટું એડિક્શન કયું છે? એક જવાબ આવે છે ડ્રગ્સ, બીજો જવાબ આવે છે પ્રેમ. પ્રેમ આ જવાબ આવે છે ને તરત જ પૂજા જોશી છે ને એના ફોનમાં રિંગ વાગે છે અને એ સામેની તરફ પૂજા જોશીના પ્રેમી હોય છે. રિંગ વાગે છે એટલે ફોન કટ કરી નાખે છે. આ સીનનો મતલબ એવો થાય છે કે પ્રેમ પણ સૌથી મોટું એડિક્શન નથી. જો પ્રેમ સૌથી મોટું એડિક્શન હોત ને તો પૂજા જોશી એ ફોન ત્યારે રિસીવ કરી લેત, કારણ કે નશો કહેવાય ને, નશો એ માણસને તમને ખબર જ છે કે આ હદ સુધી લઈ જાય. એટલે અહીંયા કહેવાનો મતલબ એ હતો, પ્રેમ પણ સૌથી મોટું એડિક્શન નથી અને સીનમાં ફોન કટ કર્યો એ સાબિત થઈ જાય છે. પણ બોલિવૂડ હોત ને તો આ સીનને અહીંયા પૂરો કરી દેત, કારણ કે ઘણા ડિરેક્ટરો બોલિવૂડમાં એવા છે જે ફક્ત ડાયલોગ વગર આવા સીન બનાવી અને પબ્લિકને સમજાવી દે છે, પછી પબ્લિકને સમજવાનું કે એ શું સમજવા માંગે છે. પણ ગુજરાતી છે એટલે આની આગળ પણ પૂજા જોશીના ડાયલોગ મળ્યા અને એણે કીધું કે પ્રેમ એ આ છે, પ્રેમ એ આ છે, પ્રેમ એડિક્શન નથી પણ એડિક્શન છે એ આ વસ્તુ છે. એટલે આ એક સારી વસ્તુ લાગી મને કે હવે આ રીતના જે બોલિવૂડમાં અમુક ડિરેક્ટરો બનાવે છે ને એ રીતના ગુજરાતીમાં પણ ઘણા ડિરેક્ટરો જે છે ને એ આ રીતના સીન બનાવવા લાગ્યા છે. પણ હજુ સમજવામાં થોડી દર્શકોને વાર લાગશે, એટલે સીન પતાવી અને પછી એ સીન સમજાવવાની પણ ટ્રાય કરે છે, આવું મને લાગ્યું. આપણે રિવ્યૂની વાત કરીએ, શસ્ત્ર છે તો એ કેવું છે તમને ખબર હશે. આપણે કોઈ પણ વેબસાઇટ બ્રાઉઝ કરતા હોય ને એટલે કંઈક પોપઅપ મેસેજ આવે કે ભાઈ અહીંયા ક્લિક કરો એટલે તમને ગિફ્ટ મળશે, અહીંયા ક્લિક કરો એટલે તમને આટલા રૂપિયાનું ગિફ્ટ મળશે, તમારે ફક્ત આ વસ્તુ કરવાની છે. આવું તમે એક્સપિરિયન્સ કર્યો હશે. તો બસ એવો જ એ જ સ્ટોરી છે. એક યુવાન છે જે વેબસાઇટ બ્રાઉઝ કરતો હોય અને તે દરમિયાન એને એક આવું પોપઅપ મેસેજ જોવા મળે કે તમે આટલા રૂપિયા જીતશો, અહીંયા ક્લિક કરો, તમારા માટે ગિફ્ટ છે. એ ભાઈ ક્લિક કરે છે અને પછી આખું રામાયણ ઊભું થાય છે. પછી જે કાંઈ થાય છે એ બધું તમારે આ ફિલ્મમાં જોવાનું છે. આપણે સૌથી પહેલાં એક્ટિંગની વાત કરી લઈએ. ચેતન ધાનાણીની છે ને ઇન્સ્પેક્ટરની ભૂમિકામાં છે અને એને આ રોલ પરફેક્ટ સૂટ થાય છે. ભારી ભરખમ અવાજમાં એક દબંગ પોલીસવાળા હોય ને એવું તમને ફીલ થાય છે. જ્યાં ક્યાંય પણ એમ નથી થતું કે આ ભાઈ અહીંયા એક્ટિંગ કરી રહ્યા. અને પાછો ફિલ્મમાં એક ડાયલોગ પણ છે કે હું રિયલમાં પોલીસવાળો છું, હું એક્ટિંગ નથી કરતો. એટલે દીપ વૈદ્ય એને સિગરેટ ઓફર કરે છે. તમે બોલિવૂડમાં જોયું હશે કે કોઈ પણ પોલીસવાળો જે કેરેક્ટર નિભાવતો હોય ને એને સિગરેટ પીવી જ પડે, ત્યારે જ એને ખબર, લોકોને, દર્શકોને ખબર પડે કે ભાઈ આ પોલીસવાળો છે. અહીંયા ચેતન ધાનાણી પાસે ડાયલોગ આવ્યો છે કે ભાઈ મારે એક્ટિંગ નથી કરવાની, હું હકીકતમાં પોલીસવાળો છું એટલે હું સિગરેટ નથી પીતો. એ તમે ફિલ્મ જોશો ને તો તમને ખબર પડશે. અને અહીંયા લાગે પણ એવું છે, ચેતન ધાનાણીનું કામ છે ને એ પરફેક્ટ છે. એની ડાયલોગ ડિલિવરી, એની પાસે ડાયલોગ પણ ખૂબ સરસ સરસ આવ્યા છે, એટલે એ વસ્તુ પણ સરસ છે અને ડાયલોગ ડિલિવરી પણ જબરજસ્ત કરી છે. એટલે આ રોલ માટે ચેતન ધાનાણી પરફેક્ટ છે. બીજી તમને વાત કરું, પૂજા જોશી. પૂજા જોશીનું કામ પણ અહીંયા જ છે.
ઘણીવાર કેવું હોય ખબર છે, ફક્ત ને ફક્ત ગ્લેમર ફિલ્મમાં જળવાઈ રહે ને એના માટે હિરોઈનોનું કાસ્ટિંગ થતું હોય છે અને ઘણી ફિલ્મોમાં એવું હોય જ છે. અહીંયા પૂજા જોશીને કામ મળેલું છે, એને જે કામ મળ્યું છે ને એ પાછું વખાણવા લાયક કામ છે. એવું નથી કે ફક્ત ફિલ્મમાં ગ્લેમર રહે એટલા માટે પૂજા જોશીનું અહીંયા કાસ્ટિંગ થયું છે, એવું નથી. એને કામ મળ્યું છે અને એનો રોલ પણ છે, એટલે એ વસ્તુ મને સરસ લાગી કે એને પણ રોલ આપવામાં આવ્યો છે, એના રોલને પણ મહત્ત્વ આપવામાં આવ્યું છે, એ વસ્તુ મને સારી લાગી. પછી જોગીની વાત કરીએ. જોગી એટલે કે હેમેન ત્રિવેદી. હેમેન ત્રિવેદી જબરજસ્ત કામ કર્યું છે. તમને હસાવવામાં આ શસ્ત્ર ફિલ્મ આખી જોશો ને તમને હસાવવાનું કામ ફક્ત અને ફક્ત હેમિનભાઈ પર છે. હવે હેમિનભાઈની તમે શાયરી લઈ લો, હેમિનભાઈની જેવી એન્ટ્રી પડે છે ને તરત તમને દાદા હસવાનું આવશે, કારણ કે બાણું ઠપકારે એટલે સામે સામેથી કે અક્ષય કુમાર દસ વાગી ગયા, તમારે સુવાનું નથી કે સવારે વહેલું ઉઠવાનું છે ને, એ સીન તમે આવશે ને તો તમને ખબર પડશે કે ઓકે આ ભાઈનું કામ છે, આખા ફિલ્મમાં હસાવવાનું જ રહેશે અને છેલ્લે સુધી એ હસાવે પડશે. દીપ વૈદ્ય અને હેમેન ત્રિવેદી જ્યારે મળે છે ને ત્યારે એની વચ્ચે જે કોન્વર્સેશન થાય છે ને કે અમારો ડાબા હાથનો ખેલ છે, તો એમ કે આ ડાબો નહીં ભાઈ, આ તારો અત્યારે જમણો હાથ છે. એટલે પછી દીપ વૈદ્ય પાછું <laughs> એ હેમિનભાઈને કહે, જ્યારે હેમિનભાઈ ડાયલોગ બોલે કે ભાઈ આ મારો ડાબા હાથનો ખેલ છે, કે નહીં નહીં આ અત્યારે તમારો જમણો હાથ છે. ભાઈ એ જે હાથ ફેરવે છે ને આમ આમ કરીને, એ તમે જોજો, એ તમને જોવાની મજા આવશે. એટલે હેમિન હેમિનભાઈ અને દીપ વૈદ્ય આ બંનેની જો કેમેસ્ટ્રી લાંબી થોડી જોવા મળી હોત ને ફિલ્મમાં, તો ફિલ્મ જોવાની ખરેખર થોડી વધારે મજા આવે અને કેમ કોમેડી પણ થોડી વધારે થાત. એક વસ્તુ સારી શું છે ખબર તમને, આ ફિલ્મમાં જેટલી પણ કોમેડી છે ને એ બધી નેચરલ છે. પરાણે હસાવવા, પરાણે દાંત આવે છે અને કોમેડી થાય એટલા માટે હેમિનભાઈનું અહીંયા કાસ્ટિંગ કર્યું છે ને એવું તમને નહીં લાગે. હેમિનભાઈનું કાસ્ટિંગ જે થયું છે એ સિરિયસ રોલમાં પણ એટલું જ સરસ છે જેટલું એ કોમેડીમાં છે, અને પરફેક્ટ એનું કાસ્ટિંગ પણ છે, એની ડાયલોગ ડિલિવરી પણ જબરજસ્ત છે અને સિરિયસ રોલમાં પણ એને જબરજસ્ત કામ કર્યું છે. દીપ વૈદ્યની વાત કરીએ તો એનું કામ પણ એમ જ છે. અહીંયા એ તમને નવા અવતારમાં જોવા મળશે અને નવો અવતાર તમને ગમશે. અત્યાર સુધી તમે દીપ વૈદ્યને લગભગ લગભગ કોમેડી અવતારમાં જોયા હશે, અહીંયા એણે કોમેડી તો કરી જ છે, પણ બીજો એક અવતાર એનો અહીંયા પ્રગટ થાય છે, એ પ્રગટ અવતાર તમને ગમશે પણ ખરો. એટલે બંનેનું જે આમ કહે ને તો આખી આખી જે કાસ્ટિંગ થયું છે ને એ બધાનું પરફેક્ટ કાસ્ટિંગ થયું છે. એક પણ રોલ તમને એમ નથી લાગતો કે આની જગ્યાએ યાર આ હોત તો શું હતું, આની જગ્યાએ આ હોત તો શું હતું, એવું નથી. ડાયલોગ સરસ લખાણા છે, બધા ડાયલોગની ડિલિવરી પણ સરસ થઈ છે, બધા કલાકારોના કામ પણ સરસ છે. એટલે કાસ્ટિંગ ડિરેક્ટરને, ડાયલોગ લખનારને, બધાને એકવાર તાળીઓથી વધાવવા પડશે. બાકી જે બીજા કલાકારો છે ને આ લોકોની સિવાય એમનું કામ પણ સરસ છે. સિરિયસ ડાયલોગ છે એ ચેતનભાઈ પાસે ગયા છે અને કોમેડી પંચીસ છે એ હેમિનભાઈ પાસે આવ્યા છે અને દીપભાઈ પાસે ગયા છે અને બધાએ પરફેક્ટ રીતે એ ડિલિવર કર્યા છે. બ્લાસ્ટવાળા સીન છે ને એ બહુ નબળા છે. નબળા એટલે કેવા ખબર, તમે ડેલી સોપ જોતા હોય સિરિયલ, તમે સ્ટાર પ્લસ સોનીમાં જે સિરિયલો જોતા હોય એમાં તમે જે બ્લાસ્ટ જોતા હશો ક્યાંક ક્યાંક, બસ એ ટાઈપના બ્લાસ્ટ છે. લગભગ બે સીન છે અહીંયા બ્લાસ્ટવાળા, પણ એ બહુ નબળા છે. એ વસ્તુ તો ગીતોને બિલકુલ જરૂર નહોતી, એ ચાહે ગરબો હોય કે પછી પેલું કોલેજવાળું જે ગીત હોય એ હોય, ગીતોની બિલકુલ જરૂર નહોતી. બીજી વસ્તુ, સાયબર થ્રિલર ફિલ્મો હોય ને એમાં કોમ્પ્યુટરમાં ગ્રાફિક્સ દેખાડે તમને, હોલિવૂડની કે પછી બોલિવૂડની ફિલ્મો સાયબરવાળી જોઈએ છે, એમાં જે આખી સાયબર સેલ હોય ને એમાં પોલીસવાળા ઊભા હોય, એટલે આપણને પોલીસવાળાનો ફેસ પણ બતાવે અને સાથે સાથે કોમ્પ્યુટરમાં શું ચાલી રહ્યું છે એ પણ બતાવે. સાયબર થ્રિલર ફિલ્મોમાં આ ગ્રાફિક્સ બતાવવા જરૂરી છે. આ ફિલ્મમાં છે પણ બહુ ઓછા છે. હવે શું કામ નથી બતાવ્યા? ગ્રાફિક્સ કરતાં, કોમ્પ્યુટરની સ્ક્રીન કરતાં તમને વધારે તો કીબોર્ડ બતાવેલું છે, કેમેરો કીબોર્ડ તરફ વધારે ફોકસ કરતો હતો. એટલે એ વસ્તુ સાયબર થ્રિલર ફિલ્મોમાં થોડુંક ધ્યાન રાખવું પડે કે પબ્લિકને ગ્રાફિક્સ પણ બતાવવા પડે કે ભાઈ આ ફોલ્ડર ઓપન થયું છે, આ ફોલ્ડર ઓપન થયા પછી આ ફાઇલ ખુલી છે, આ ફાઇલમાં શું છે. તો અહીંયા આ વસ્તુનો મને બહુ વધારે પડતો અભાવ લાગ્યો. લાસ્ટમાં એક સસ્પેન્સ છે, એ તમને ગમશે. લાસ્ટમાં ચેતનભાઈનો એક મોનોલોગ છે, એક નાનું એવું ભાષણ છે, એ પણ સમજવા લાયક છે અને અત્યારની જનરેશનને ઉતારવા લાયક છે. બે જણાને દબોચ્યા ને એમાં થોડું ટેન્શન અને થોડું થ્રિલ નાખવાની જરૂર હતી. એ થોડા વધારે પડતા જ ઇઝીલી દબોચાઈ ગયા એવું મને ફીલ થયું. ઇન્ટરવલ સુધી તો ફિલ્મ જકડી રાખે છે. ફિલ્મ શરૂ થાય ત્યાંથી લઈ અને ઇન્ટરવલ સુધી તમે ફિલ્મ સાથે જોડાયેલા રહેશો, કોઈ ઇશ્યુ નથી. પછી ઇન્ટરવલ પછી જ્યારે ડિવાઇસ હાથમાં આવે છે ને ત્યાર પછી ફિલ્મ આખી રમણ ભમણ થઈ જાય છે, કારણ કે એક જ વસ્તુ પાછળ આખી ટીમ દોડે છે. હવે પાછી એ તમે એને ભૂલ કહો કે હું તો એને ભૂલ જ કહી, કેવડી મોટી ભૂલ હું તમને કહું. ડિવાઇસ જેણે સરનામું આપ્યું છે, બરોબર છે, તો એને જ આપણે ખોલાઈ લઈએ ને, ડિવાઇસ એની પાસે જ ખોલાઈ લો ને. શું એમાં પછી બીજા કોઈને ગોતવાની જરૂર છે કે પછી બીજા પાસે મથાવવાની જરૂર છે, મને કંઈ ખબર ના પડે. હા, એ સરનામું આપવાળા ભાઈ જ જો દુનિયામાં હયાત ન હોય તો એમ થાય કે ભાઈ હવે કોની પાસે ખોલાવશું ને આને ખોલવી જ પડશે ને આને કોઈકને ગોતો. બીજી વસ્તુ તમને એ કહું કે અહીંયા ડિવાઇસ મળ્યા બાદ એક જણો કહે પણ છે કે ભાઈ આપણે જેણે એડ્રેસ આપ્યું છે આપણે એની પાસે જ ખોલાવી લઈએ તો તો ત્યાં ચેતનભાઈ પાસે એક ડાયલોગ બોલે છે કે ભાઈ એને અત્યારે શોધવા પાછળ ટાઈમ વેસ્ટ કરવો એના કરતાં આપણે આને ખોલીએ. હવે એ એ જે એ લાઈન છે ને ચેતનભાઈની, એ આખી જરૂર જ નહોતી. હવે શું કામ જરૂર નહોતી એ હું તમને કહીને તો પાછું સ્પોઇલર થઈ જાય, પણ એ તમે ફિલ્મ જુઓ ને તો એ લાઈન તમે ધ્યાનમાં રાખજો. એ લાઈન જે ચેતનભાઈ બોલ્યા છે ને કે એની પાછળ ટાઈમ વેસ્ટ કરવો, એ આખી જરૂર જ નહોતી. સાવ એટલે સાવ નકમ, એને એડિટમાં કટ કરવાની જરૂર હતી. કેમ આવું કહું છું તો તમે ફિલ્મ જોશો ને તો તમને ખબર પડશે, કારણ કે આ ભૂલ કહેવાય, આ ભૂલ છે, આ બીજું કાંઈ નથી. ડિવાઇસ મળ્યા પછીની ફિલ્મ જે ચાલે છે ને એ ફિલ્મ ફિટ જ નથી બેસતી, કારણ કે ખબર તમને પડી જ જાય છે કે ભાઈ આમ થોડું હોય આની કરતાં આમ કરી નાખ્યું હોત તો ફિલ્મ જલ્દી પતી જાત. હવે શું કામ આવું કર્યું એ મને ખબર નથી, પણ એ ડિવાઇસ મળ્યા પછી ફિલ્મ છે એ આખી પાટા બહાર વહી ગઈ છે. હા, પછી ક્લાઇમેક્સમાં પાછી રિટર્નમાં ટ્રેક પર આવી જાય છે ફિલ્મ અને એક સુખદ અંત આવે છે. પણ એ ડિવાઇસ મળ્યા પછીથી જે આખો સીન છે ને એ આખી આખી ફિલ્મ કાઢી નાખવાની જરૂર હતી, અથવા તો પછી જેને સરનામું આપ્યું ને એ સરનામાવાળાને દુનિયાની બહાર કરી દેવાની જરૂર હતી, તો પછી એ આખો સીન પરફેક્ટ બેસી જાત.
પણ હવે ખબર નહીં આ કઈ રીતનું ફિટ કર્યું છે મેકર્સે, પણ આ વસ્તુ એક ખોટી થઈ ગઈ છે. તો ઇન શોર્ટ તમને કહું તો ફૂલ ફેમિલી ફિલ્મ છે, અત્યારની જનરેશનને સમજવા જેવી ફિલ્મ છે. જે લોકો ફક્ત ને ફક્ત મોબાઈલ મોબાઈલ મોબાઈલમાં જ ડૂબી જાય છે અને મોબાઈલને જ પોતાની દુનિયામાં માને છે, એ લોકોને પણ સમજવા જેવી ફિલ્મ છે. આમ તો આખી ફિલ્મ જે લોકો એન્ડ્રોઈડ, આખી ફેમિલીમાં જે લોકો એન્ડ્રોઈડ ફોન વાપરે છે એ બધાએ સાથે મળીને આ ફિલ્મ જોવા જેવી ફિલ્મ છે. ટેકનિકલી ફિલ્મ નબળી છે, તમે જોશો તો તમને ખબર પડી જશે કે અહીંયા બજેટનો ઇશ્યુ છે, એટલે ટેકનિકલી તમારે થોડું ચલાવવું પડશે, થોડું ઇગ્નોર કરવું પડશે. બાકી બધાની એક્ટિંગ પણ સારી છે, ફિલ્મમાં કોમેડીનો તડકો નાખ્યો છે, હેમિનભાઈએ આખો કોમેડીનો ભાર ઉપાડ્યો છે, એના કારણે તમે છે ને ઇન્ટરવલ સુધી તો બંધાયેલા રહેશો જ, પણ ઇન્ટરવલ પછી થોડીક ફિલ્મ છે ને એ ખેંચાઈ જાય છે, થોડીક હલબલી જાય છે અને અંતમાં એક સુખદ અંત આવે છે. હું અઢી સ્ટાર આપીશ. એકવાર તો જોવે એવી ફિલ્મ છે જ, પણ મેકર્સે આ સબ્જેક્ટ ઉપર ફિલ્મ બનાવીને એના માટે હું અડધો સ્ટાર એડ કરીશ, એટલે હું ફિલ્મને પાંચમાંથી ત્રણ સ્ટાર આપીશ. ફેમિલી સાથે જોઈ લો, એકવાર જોઈ લો, જોવા એવી સમજવા એવી ફિલ્મ છે. જોઈ લીધી હોય તો મને જણાવજો કેવી લાગી. ધન્યવાદ.